નવરાત્રીના નવ દિવસ આ ખાસ કરવું. સૌપ્રથમ તમારે સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ. navratri એક એવો તહેવાર છે જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આથી આ તહેવાર તમારી આસપાસની મહિલાઓનું સન્માન કરવાનો હોવો જોઈએ. માત્ર આ નવ દિવસો માટે જ નહીં, પરંતુ મા દુર્ગાના દિવ્ય આશીર્વાદ મેળવવા માટે હંમેશા સ્ત્રીઓનું સન્માન કરવાનું યાદ રાખો. યાદ રાખો, શાંતિપૂર્ણ ઘરમાં આખા વર્ષ માટે સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. તમારા ઘરમાં નવરાત્રીના નવ દિવસ દરમિયાન કોઈપણ પ્રકારની તકરાર, મતભેદ કે ઝઘડાથી દૂર રહો. navratri દરમિયાન નોનવેજ ખાવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. જો તમે નવ દિવસ સુધી અખંડ જ્યોતિનું પાલન કરો છો તો ખાતરી કરો કે તમે પૂજાના કોઈપણ નિયમો અને ધાર્મિક વિધિઓનું ઉલ્લંઘન કરતા નથી. મા દુર્ગાનો પ્રસાદ જમતા પહેલા નાની છોકરીઓને ચઢાવવાની સલાહ આપવામાં આવે છે. સુનિશ્ચિત કરો કે તમે મા દુર્ગા માટે જે પણ પ્રસાદ બનાવો છો તેમાં લસણ અને ડુંગળી ન હોવી જોઈએ. તદુપરાંત, કેટલાક લોકો એવા છે જે અનુષ્ઠાનને માને છે અને તેનું પાલન કરે છે. તેથી તેમને નવરાત્રીના નવ દિવસો દરમિયાન વાળ કાપવા અને શેવિંગ કરવાનું ટાળવાનું સૂચન કરવામાં આવે છે. navratri દરમિયાન દુર્ગા સપ્તશતીના શ્લોકોનો પાઠ કરવો પણ શુભ માનવામાં આવે છે. જો કે, ખાતરી કરો કે તમે તે યોગ્ય મેમાં કરો છો. જો તમને ખાતરી ન હોય કે તમે તે યોગ્ય રીતે કરી શકો છો કે નહીં, તો તે નિષ્ણાત પંડિત દ્વારા કરવાનું શ્રેષ્ઠ છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન દારૂ અને તમાકુથી પણ દૂર રહેવું જોઈએ. એવું પણ કહેવાય છે કે જે અનુષ્ઠાન વિધિનું પાલન કરે છે તેને આ શુભ સમય દરમિયાન સૂવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. navratri દરમિયાન ભૂલથી પણ નખ કાપવા કે વાળ કાપવા નહીં. વાળ અને નખ કાપવા જેવા કામ navratri શરૂ થતા પહેલા કરી લેવા જોઈએ, નહીં તો જીવન પર તેની અશુભ અસર પડે છે. navratri દરમિયાન ચામડાની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ તેમજ ચામડાની વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં. ચામડાની વસ્તુઓ અશુદ્ધ છે. તે પ્રાણીઓની ચામડીમાંથી બનાવવામાં આવે છે. navratri દરમિયાન ઘરમાં આવી અશુદ્ધ વસ્તુઓ રાખવાથી નકારાત્મકતા આવે છે.
નવરાત્રીના નવ દિવસ દરમિયાન પવિત્રતા, શુદ્ધતા અને સાત્વિકતાનું ખૂબ જ મહત્વ છે. તેથી આ નવ દિવસ દરમિયાન માંસાહારનું સેવન ન કરો અને તેને ઘરે ન લાવો. navratri દરમિયાન લસણ અને ડુંગળી ખાવાની પણ મનાઈ છે. navratri દરમિયાન લીંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન લીંબુ કાપવું એ યજ્ઞ સમાન માનવામાં આવે છે. તેથી ના તો લીંબુ ખાઓ અને ના તો તેને બનાવો. આ નવ દિવસ દરમિયાન લીંબુનું અથાણું ખાવાનું ટાળો. ભક્તિ અને પ્રાર્થના. navratri દરમિયાન ઉપવાસ કરવાનો મુખ્ય હેતુ માતા દુર્ગાની કૃપા મેળવવાનો છે. આ માટે તમારા દિવસની શરૂઆત પ્રાર્થનાથી કરો. મંદિરોમાં જાઓ અને દેવીના દર્શન કરો અને ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લો. સાત્વિક આહાર. ઉપવાસ દરમિયાન વ્યક્તિએ સંપૂર્ણ સાત્વિક આહાર લેવો જોઈએ. આ માટે તમે તમારા આહારમાં તાજા ફળો અને કેટલાક શાકભાજી, દૂધ અને દૂધની વાનગીઓ, સૂકા ફળોનો સમાવેશ કરી શકો છો. હાઇડ્રેટ રહો. ઉપવાસ દરમિયાન શરીરમાં પાણીની ઉણપનો ભય રહે છે, તેથી ઉપવાસ દરમિયાન પુષ્કળ પાણી પીવો. તમારા ભોજનમાં હર્બલ ટી, દૂધ અને ફળોનો રસ પણ સામેલ કરો. navratri દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી. navratri પહેલા ઘર અને પૂજા સ્થળની સારી રીતે સફાઈ કરવી જોઈએ. પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો. નવરાત્રીના દિવસોમાં સમયસર જાગીને માતા રાનીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જરૂરી છે. નવરાત્રીના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હો તો ઘરને ક્યારેય ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારેય બુઝવા ન દો. navratri દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈ પણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચો. નવરાત્રીના દિવસો ખૂબ જ પવિત્ર છે, તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો તમે navratri દરમિયાન ઉપવાસ કરતા હો તો ઉપવાસ દરમિયાન તમારા ભોજનમાં લસણ અને ડુંગળીનું સેવન ન કરો. ફાસ્ટિંગ ફૂડમાં માત્ર રોક મીઠું જ ખાવામાં આવે છે, તેથી સામાન્ય મીઠું ખાવામાં ન વાપરવું જોઈએ. વ્રત દરમિયાન ઘઉં અને ચોખા જેવા અનાજ ખાવામાં આવતા નથી.
કઠોળ, ચોખા, ઘઉંનો લોટ, મકાઈનો લોટ, ચોખાનો લોટ, આખા ઘઉં અને સોજીનો પણ ઉપયોગ થતો નથી. સ્વચ્છતાનું ધ્યાન રાખો. કળશ સ્થાપિત કરતા પહેલા ખાતરી કરો કે પાણી ધરાવતું કળશ સંપૂર્ણપણે સ્વચ્છ છે. ઉપરાંત, જ્યાં કળશ સ્થાપિત કરવામાં આવશે તે સ્થાનને સારી રીતે સાફ કરો. શુદ્ધ અને પવિત્ર વાતાવરણમાં કળશ સ્થાપિત કરવો શુભ માનવામાં આવે છે. સમયગાળા દરમિયાન કળશને હલાવો નહીં. કલશ સ્થાપિત કર્યા પછી તે સમગ્ર navratri દરમિયાન સ્થાને રહેવું જોઈએ. સમયગાળા દરમિયાન કળશને હલાવવું કે ખસેડવું અશુભ માનવામાં આવે છે. navratri સમાપ્ત થયા પછી જ કળશને ડૂબાડો. વધુમાં, કળશને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ હાથથી સ્પર્શ કરવો જોઈએ. કળશ સ્થાન ખાલી ન છોડો. તમે જ્યાં કળશ સ્થાપિત કર્યો છે તે સ્થાન નવરાત્રીના આખા નવ દિવસ સુધી ખાલી ન રાખવું જોઈએ. નિયમિતપણે દીવો પ્રગટાવવો, પૂજા કરવી અને સ્થાનને પવિત્ર રાખવું જરૂરી છે. ઘરને શુદ્ધ કરો. કળશ સ્થાપિત કરતા પહેલા ઘરને સંપૂર્ણપણે શુદ્ધ કરો. જો ઘરમાં ડુંગળી, લસણ, માંસ, દારૂ જેવી કોઈ તામસિક વસ્તુઓ હોય તો તેને તાત્કાલિક દૂર કરો. navratri દરમિયાન સાત્વિક અને શુદ્ધ વાતાવરણ જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કળશ સ્થાપન માટેની રીત. navratri દરમિયાન કળશ સ્થાપિત કરતી વખતે પહેલા તમારા ઘરના મંદિર અથવા પૂજા સ્થળને સંપૂર્ણપણે સાફ કરો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. આગળ, માટીના વાસણને સ્વચ્છ માટીથી ભરો અને તેમાં જવ વાવો. પછી પાણીથી ભરેલો કળશ તેના ઉપર મૂકો. તેમાં સોપારી, એક સિક્કો, હળદર, ચોખાના દાણા અને પાંચ રત્નો ઉમેરો. કળશના મુખને પાંચ કેરીના પાનથી સજાવો અને ઉપર લાલ કપડામાં લપેટેલું નારિયેળ મૂકો. દાન. જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અથવા પૈસાનું દાન કરો. navratri દરમિયાન આ અત્યંત શુભ માનવામાં આવે છે.